જય હિન્દ મિત્રો, the right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે બીપીએલના દાખલાની. તો બીપીએલ એટલે શું? તો બિલો પુઅર્ટી લાઇન, એટલે ગરીબી રેખા નીચે જે પરિવાર સરકારશ્રીની ધારાધોરણ મુજબ નક્કી કરાયેલ આવકથી નીચી આવક ધરાવતા હોય એવા પરિવારોને બીપીએલ તરીકે ઓળખવામાં આવે. ગરીબી એટલે શું? તો કે જ્યારે કોઈ વ્યક્તિ કે પરિવાર પાસે પોતાની મૂળભૂત જીવન જીવવા માટેની જરૂરિયાતો પણ પૂરી પાડવા માટેના પૈસા ન હોય, એટલે કે ખોરાક, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય સંબંધિત બાબતો જે પોતાની પૂરી સવલતો કરવા માટે પણ પૂરતા પૈસા ન હોય એવા વ્યક્તિઓને કે પરિવારને આપણે ગરીબી રેખા નીચે જીવતા હોય એવું કહેવામાં આવે છે, એટલે કે એમને બીપીએલ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ કે બીપીએલ એટલે કે બિલો પુઅર્ટી લાઇન સર્ટિફિકેટ, એટલે કે બીપીએલનો દાખલો કેવા કેવા સરકારી કામમાં ઉપયોગમાં આવે છે. તો મિત્રો, મફત કે સબસિડીવાળા રેશન કાર્ડ મેળવવા માટે, સ્કોલરશીપ માટે, વિધવા અને વૃદ્ધ સહાય યોજના માટે, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે, આરોગ્ય સંબંધી યોજનાઓ માટે, આવી રીતે અનેક યોજનાની અંદર આવો આપણને બીપીએલનો દાખલો જરૂરિયાત પડતી હોય છે. તો મિત્રો, બીપીએલનો દાખલો એમાં શું હોય? તો બીપીએલના દાખલાની અંદર જે બીપીએલ કાર્ડ ધારકો હોય એની બે હજાર બે મુજબ એમની યાદી હોય છે. તો બીપીએલમાં સ્કોર હોય જીરોથી સોળ, સોળથી વીસ, વીસથી પચીસ, એ રીતના એના સ્કોર હોય છે. તો બીપીએલની અંદર જીરોથી વીસની સ્કોર ધરાવતા જે લાભાર્થીઓ હોય એમને જ તમામ સરકારી યોજનાનો લાભ મળવાપાત્ર થતો હોય છે. જીરોથી વીસના લાભાર્થી જે છે એ ખરેખર બીપીએલ છે એવું ગણવામાં આવે છે. વીસથી ઉપર જે સ્કોર છે એમને કોઈ પણ લાભ મળવાપાત્ર થતો નથી. કઈ જગ્યાએ આપણે જવું? તો બીપીએલનો દાખલો કાઢવા માટે હાલ કોઈ પણ વધારે પડતા ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. આધાર કાર્ડ, રેશન કાર્ડ સાથે લઈ અને તાલુકા કક્ષાએ જઈ અને તમે પોતાનો બીપીએલનો દાખલો મેળવી શકો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.